મહાકુંભ મેળો. મહાકુંભ મેળો ભારતના સૌથી મહત્વપૂર્ણ ધાર્મિક ઉત્સવોમાંનો એક છે. આ ઉત્સવના સમયે વિશાળ પ્રમાણમાં શ્રદ્ધાળુઓ અને યાત્રિકો વિવિધ પવિત્ર નદીઓમાં સ્નાન કરવા માટે એકત્રિત થાય છે. મહાકુંભ મેળો 12 વર્ષના ચક્રમાં એકવાર ઉજવવામાં આવે છે અને તે ખાસ કરીને પુણ્ય પ્રાપ્તિ માટે મનાય છે. આ ઉત્સવનો મહત્વનો આસ્થા અને પૌરાણિક અર્થ છે. મહાકુંભ મેળો ભારતની ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક જીવનમાં ઊંડો અસર પાડે છે. મહાકુંભ મેળો ભારતના પવિત્ર યાત્રા સ્થળો પર યોજાતી એક વિશાળ ધાર્મિક મંડળી છે. મહાકુંભ શબ્દનો અર્થ છે મહાન કુંભ અથવા મહાન ઘટ. અહીં કુંભ એ વેદવાળા ઘટને દર્શાવે છે, જેનો ઉપયોગ પવિત્ર જળના સ્નાન માટે કરવામાં આવે છે. મેળો 12 વર્ષમાં એકવાર યોજાય છે અને આ ઘટના દરેક પવિત્ર નદીના કિનારે આયોજિત થાય છે, જેમાં મુખ્યત્વે ગંગા, યમુના અને ગંગાસાગરનો સમાવેશ થાય છે. મહાકુંભ મેળો ભારતના પ્રાચીન સમયમાં શ્રદ્ધાળુઓ અને યાત્રિકો માટે ધાર્મિક મહત્વ ધરાવતો રહ્યો છે. પૌરાણિક ગ્રંથો અનુસાર મહાકુંભ મેળો નમૂનો છે. તે સમયે ભગવાન વિષ્ણુ અને દેવતાઓ સાથે રહેલા દાવાનલ એટલે કે દિવ્ય વાણીથી પવિત્ર નદીનું પાણી મેળવવામાં આવ્યા હતા. આ નદીઓમાંથી ઝળકતો કે જે જળ સ્તંભ પ્રસ્થાપિત કરવામાં આવ્યો હતો. મહાકુંભ મેળો ઘણા દિવસો સુધી ચાલે છે અને તેમાં શ્રદ્ધાળુઓ દરરોજ પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે. ખાસ કરીને કેટલાક તિથિ પર, જેમ કે મેઘ મેલા, માઘ મેલા અને પૌષ મેલા, શ્રદ્ધાળુઓ માનતા છે કે એ દિવસોમાં સ્નાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળી શકે છે.
મહાકુંભ મેળો એ ઘણા વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં સાથે જોડાયેલો છે. તેમાં નમસ્કાર, ભજન, કીર્તન, યજ્ઞો અને અન્ય વિવિધ સામેલ હોય છે. શ્રદ્ધાળુઓ અહીંથી તીર્થયાત્રા અને સ્નાન સાથે ધાર્મિક ગ્રંથો પર ધ્યાન અને પૂજા પણ કરે છે. મહાકુંભ મેળો માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરે છે. આ મેળામાં લોકો વિવિધ રાજ્યો, જાતિઓ અને ભાષાઓમાંથી એકત્રિત થાય છે, જે સમાજના એકતા અને સહભાગિતા દર્શાવે છે.